ભાવનગર શહેરના કાળાનાળા વિસ્તારમાં રહેતા શખ્સ સામે બોરતળાવ પોલીસ સ્ટેશન વિસ્તારની સગીરાને પગલે પોસ્કો હેઠળ ગુનો નોંધાયો હતો. બોરતળાવ પોલીસ દ્વારા નોંધાયેલા ગુનાને પગલે કાળાનાળા વિસ્તારમાં ઉપરકોટમાં રહેતા શખ્સ સામે પોસ્કો હેઠળ ગુનો નોંધીને તેને ઝડપી લેવા માટે કાર્યવાહી હાથ ધરી છે. જો કે સગીરાના વાલી દ્વારા ફરિયાદ નોંધાવ્યા બાદ પોલીસે આગળની કાર્યવાહી હાથ ધરી હતી અને આરોપીને ઝડપી લીધો હતો.
2 મિનિટ.
ઉપર રાખ, ઉપર. સાંજે.